સામાન્ય રીતે જીંજીવાઇટિસ એ બાળક પેઢાનો રોગ કહી શકાય, જેમાં પેઢા સોજી જાય અથવા પેઢામાં રેડનેસ આવી જાય, બ્રશ કરતી વખતે કે સામાન્ય રીતે પેઢામાંથી લોહી આવી જાય, આને જીંજીવાઇટિસ કહેવામાં આવે છે. પણ આ પ્રોબ્લેમ મોસ્ટલી બાળકોમાં ઓછો જોવા મળે છે. પ્રોપર બે વાર બ્રશ ના કરવું એ મુખ્ય કારણ છે. આના લીધે દાંત ઉપર પરત જામી જાય છે, જે પરત સામાન્ય રીતે નોર્મલ બ્રશ કરવાથી નીકળતી નથી અને એને ક્લિનિંગ કરાવવું ખૂબ જરૂરી થઈ જાય છે. આ ઉપરાંત બાળક જમી અને ખોરાક મોઢામાં ભરી રાખે એ બી એક કારણ છે કે બાળકને માઉથ બ્રીધિંગની આદત હોય તો ડ્રાય માઉથ થઈ જાય છે, એને કારણે ઉપરના દાંતમાં પણ જીંજીવાઇટિસ થતું જોવા મળે છે. બીજા કારણો એ છે કે જ્યારે દાંત ઇરપ્ટ થતો હોય ત્યારે ગમ્સ ઉપર એક ઇન્ફ્લામેશન જોવા મળે છે, જેને ઇરપ્ટિંગ જીંજીવાઇટિસ કહેવામાં આવે છે. આ ઉપરાંત હર્પીસ વાયરસને કારણે થતું જોવા મળે છે. બાળક જે ઇમ્યુનોસપ્રેસિવ અથવા એન્ટી એપિલેપ્ટિક ડ્રગ અંડર હોય તો એમાં પણ, એવા બાળકોમાં પણ આ જીંજીવાઇટિસ જોવા મળે છે. કેટલાક જીનેટિક અથવા સિસ્ટમિક ડિસઓર્ડર હોય એમાં પણ જીંજીવાઇટિસ થતું જોવા મળે છે. અને એક મુખ્ય કારણ એ બી કહી શકીએ કે બાળકના દાંત આડાઅવળા હોય તો આમાં પણ જીંજીવાઇટિસ થતું જોવા મળે છે. બાળક વિથ પુઅર ઓરલ હાઇજીન, જેનું હાઇજીન ખૂબ જ ખરાબ છે, જે પ્રોપર બ્રશ નથી કરતા, પછી જે બાળકને મોઢું ખુલ્લું રાખીને શ્વાસ લેવાની તકલીફ છે, આ ઉપરાંત જે બાળકને હર્પીસ વાયરસનો શિકાર બન્યા છે, જે કોઈ પણ ડ્રગની અંદર જેમ કે એન્ટી એપિલેપ્ટિક થઈ ગઈ કે ઇમ્યુનોસપ્રેસિવ ડ્રગ થઈ ગઈ, અને જે લાંબા સમયથી આની દવા લેતા હોય એનામાં પણ આ પ્રકારનો જીંજીવાઇટિસ થતું જોવા મળે છે. સામાન્ય રીતે જે ગમ્સ જે છે, પેઢા, એ લાલ થઈ જાય છે, એમાંથી બ્લીડિંગ થાય છે, ક્યારેક દાંત હલવા પણ માંડે છે અને મોઢામાંથી વાસ પણ આવવી એ ખૂબ જ કોમન છે. પેઢા તમને લાલ થતા જોવા મળે, બ્રશ કરતી વખતે પેઢામાંથી લોહી આવે, આ ઉપરાંત મોઢામાંથી વાસ આવે, બાળક દાંત હલી જાય, આ બધા લક્ષણો છે જેનાથી આપણે જીંજીવાઇટિસ બાળકના દાંતમાં છે એ કહી શકીએ. સામાન્ય રીતે આની ટ્રીટમેન્ટ અકોર્ડિંગ ટુ કન્ડિશન કરવામાં આવે છે. મોસ્ટલી જે પરત જામી હોય એ દાંતની ઉપર, ખાવાનું ફસાઈ રહે એના લીધે, તો એને ઓરલ પ્રોફાઇલેક્સિસ એટલે કે દાંતનું ક્લિનિંગ કરવામાં આવે છે અને પછી પોલિશિંગ કરવામાં આવે છે. તો મોસ્ટલી તો આ જ ટ્રીટમેન્ટ સજેસ્ટ કરવામાં આવે છે. પછી ડિપેન્ડ કરે છે કે કન્ડિશન ઉપર, કે કોઈ ડ્રગ્સ અંડર છે તો એ રીતના ટ્રીટ કરી શકાય. પણ સામાન્ય રીતે આને ક્લિનિંગ કરીને જ ઠીક કરવામાં આવે છે અને જો દાંત આડાઅવળા હોય અને એને લીધે હોય તો આડાઅવળા દાંતની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. સૌપ્રથમ તો બાળકને બે વખત બ્રશ કરવા માટે મોટિવેટ કરવું જોઈએ, માઉથવોશ યુઝ કરવું જોઈએ, ફ્લોસિંગનો યુઝ કરવું જોઈએ. બ્રશ કરે પણ એ પ્રોપર ટેકનિકથી કરે એ ખૂબ જ જરૂરી વસ્તુ છે. એવું નહીં કે ખાલી મોઢામાં ફેરવીને મૂકી દીધું. પ્રોપર બ્રશ થવું ખૂબ જ જરૂરી છે. નીચેના જે દાંત છે એમાં સામાન્ય રીતે પાછળની જે સપાટી છે એની ઉપર સૌથી વધારે છારી જામી જતી હોય છે, તો ત્યાં ક્લિનિંગ થવું ખૂબ જ જરૂરી છે.